પ્રસિધ્ધ ભુરખીયા હનુમાનજી મંદિરે પદયાત્રિકોનો ઘસારો. આજે હનુમાનજી પ્રાગટ્ય દિવસે પ્રસિધ્ધ ભુરખીયા હનુમાનજી મંદિરે પદયાત્રિકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. amreli થી ભુરખિયા સુધીના વાહનો ડાયવર્ટ કરાયા હતા. amreli થી ભુરખિયા સુધી પદયાત્રિકો માટે ઠેર ઠેર સ્ટોલ ઊભા કરાયા હતા. પદયાત્રિકો માટે શરબત, શેરડીના રસ, તરબૂચ, ગાંઠિયા, ગુંદીના સ્ટોલ ઊભા કરાયા હતા. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા અને સાંસદ ભરત સુતરિયા પદયાત્રિકોની સેવામાં પહોંચ્યા હતા. સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય વેકરિયાની દ્વારા પદયાત્રિકોને ગાંઠિયા પીરસતા નજરે પડ્યા હતા. લાઠીથી ભુરખિયા સુધી ધારાસભ્ય જનક તળાવિયા પણ જોડાયા હતા. સાંસદ અને ધારાસભ્ય તળાવિયા દ્વારા પદયાત્રિકોને ઠંડી છાશ પીવડાવતા નજરે પડ્યા હતા. આખી રાત ભુરખિયા મંદિર સુધી પદયાત્રિકોનો ઘસારો રહે છે.
કે રૂપિયા હાજવા વણ્યા કે કોપા બાવળની રોપડી ખેતી હાજવી પટેલે માં અમેર બારીએ તારા વણાની મેલડી હળવે હાલે. હળવે હાલે રે મેલડી, હળવે રે હાલે.